તમે છે ને ગોળ ગોળ ખોની આપ્યા કરો. તમારે કરવું છે કે નથી, પછી બેહીએ અહીંયા. તમારી ટેવ પડી ગયેલી છે. જ્યારે ફરિયાદ આપે એટલે મીઠી મીઠી વાત કરવાની, મીઠી મીઠી વાત કરવાની ને પછી ગોળ ગોળ તમને. આ ફરિયાદી ઊભા છે ને.
એમના ઘરવાળા આવ્યા હતા કાલે, ફરિયાદ તો લઈ લીધી છે.
લઈ લીધી છે તો ગુનો ક્યારે દાખલ કરવા? હું હા, લાવો, બતાવો.
ગુનો દાખલ કરી લીધો ને. લાવ, ક્યાં ગયા ફરિયાદી ભાઈ, ક્યાં ગયા?
હા, FIR ની નકલ બતાવો.
એમને મેં અત્યારે હાલ ફોન કરી બોલાવો.
હા, પણ તે બતાવો, FIR બતાવો તમે. એટલે અમે અમારે આવવાનું આખું, એટલે ત્યાં સુધી તમારે અમારે રાહ જોવાની.
મને નકલ આપી નથી.
ગુનો દાખલ કરી નકલ લાવો ને.
તમને એ જ કહું છું કે તમે શું શું થયું?
FIR ની નકલ આપી દો.
શું શું થયું?
મેં ખાલી કેસ લખાવી છે.
બેન જોડે શું થયું?
કઈ બેન?
તમારા વાઈફ.
એ તો તમારો તપાસનો વિષય છે.
ના, ના.
શું થયું એ તપાસ કરો હોદો તમે. બીજા કેસોમાં રાતે ફરિયાદ કરો છો.
જો ચૈતરભાઈ, એમાં એવું છે કે સરકારી અધિકારી કે કર્મચારી વિરુદ્ધમાં કોઈ પણ ગુનો દાખલ કરતી વખતે એના પાછળ થોડીક તપાસ થવી જરૂરી છે.
ના ના, કેટલા દિવસ સુધી, કેટલા દિવસ સુધી તપાસ?
ધારાસભ્ય ઉપર FIR કરો, બરાબર.
બરાબર. આ બેનને ચલાતું નથી, એમાં હું તમારી તપાસ કરવાની છે? તે કે ખુલાસો કરો તમે.
બેન, તમારી જોડે હું કાલે આવી ગયો.
આવી ગયો તેની વાંધો નથી, તમે 10 દિવસ સુધી જાઓ એનો વાંધો નથી, ગુનો કેમ નહીં દાખલ કર્યો એ પ્રશ્ન ઉપસ્થિત છે.
એવું છે કે સરકારી
અરે, સરકારી કર્મચારી આવી રીતના ઢોર જેવા મારે અમારે વેઠી લેવાનું છે?
નો ડાઉટ, ખોટી ઘટના છે.
ના,
સપાટા મારે છે, એના નિશાનો છે.
સરકારી કર્મચારી આ સપાટા મારે અમારે વેઠવાનું છે? કોણે અધિકાર આપ્યો ભાઈ? એ જંગલ ખાતા ફોરેસ્ટરને કોણે અધિકાર આપ્યો?
બિલકુલ બેફિકર રહો.
ના ના, બેફિકર ની, હમણાં ફરિયાદ કરો, હમણાં ગુનો કરો.
આરોપીને arrest
ના ના, બેફિકર ની, અહીંથી હટીએ નહીં અમે. હું વાત કરું, બેફિકર.
એટલે આદિવાસીઓને તમે ગમે ત્યારે મારી જાઓ.
મારી જાય એટલે અમારે બેફિકર ની, હમણાં ફરિયાદ કરો ભાઈ. ના ના, બિલકુલ નહીં. આ બેનને ચલાતું નથી, કઈ થાય જવાબદારી લેવાના છો? મરવાની રાહ જોવો છો તમે?
અમે કોઈ મરવાની રાહ નથી.
તો પછી કેમ ગુનો દાખલ નથી કરતા?
અમે ગઈકાલે ફરિયાદ ઓલરેડી લઈ લીધી.
લઈ લીધી છે તો FIR કરો ને. પેલા ફરે છે, આરોપીઓ ફરે છે.
આની અંદર તમારે શું શું છે? તમને લાકડી મારી છે, બરાબર?
સાહેબ, લાકડી નહીં, સપાટા મારેલા છે.
ડોક્ટરનો રિપોર્ટ છે, ચલાતું નથી.
બરાબર.
તમને દવાખાને જઈને તો તમે લઈ આવ્યા છો બધું નિવેદન, ડોક્ટરનું નિવેદન લઈ આવ્યા, આમનું પછી શું જોઈએ છે તમને?
કઈ વાંધો નહીં, અમે ગુનો દાખલ
ગુનો નહીં, હમણાં કરો, પછી અહીંથી જઈશું અમે.
આવી જાઓ, આવી જાઓ.
ના ના, નહીં, તમને બધું નિવેદન થઈ ગયું ને, હું બાકી છે? તમે હું 24 કલાકથી હું કરો છો?
અમારે કોઈ પણ સરકારી કર્મચારી કે
અરે ભાઈ, સરકારી કર્મચારી તો તપાસ કરતા તમને આટલી ટાઈમ લાગે? આ બેનની તબિયત કેટલી નાજુક છે.
આજે 2 કલાક પહેલા મેં ભાઈને ફોન કર્યો.
તો સાહેબ, બીજા પર
હું 2 કલાક સુધી અમે આવીએ પછી ફરિયાદ, મરે એટલે ફરિયાદ કરવાના છે?
ના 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 ભાઈ, તને ફોન આવ્યો? હા, કે ભાઈ પોલીસ સ્ટેશન આવી જાઓ, સહી કરી જાઓ. ફોન આવ્યો?
અરે પણ કાલે આખો દિવસ શું કર્યો તમે તે કેમ નહીં?
કાલે એ લોકો 2 વાગ્યાના આવ્યા હતા અહીંયા.
રાતે 8 વાગ્યા હું ધંધા કર્યા તમે?
ગઈકાલે સાંજે
8 વાગ્યા સુધી આ લોકો હતા, 8 વાગ્યા સુધી શું કર્યું તમે?
2 વાગ્યાથી 8 વાગ્યા સુધી એ લોકો અહીંયા હતા.
બપોરે અમને ખબર પડે.
ના ના, હું ખબર પડે છે?
અમે સાંજ સુધી અહીંયા હતા. સાહેબે અમને એવું કીધું કે કાલે અમે ત્યાં સ્થળ પર આવીને ચકાસણી કરીશું. ત્યાં અમને ટાઈમ કોઈ આપ્યો નથી કે આ ટાઈમે આવીશું.
તમે હમણાં સુધી સ્થળ પર હતા ને?
હા, અમે સ્થળ પર હતા, પછી અમે આવ્યા ને એ વખતે એમને
બીજા બધા કેસોમાં તો દોડી જાય છે.
બેનને આટલું વાગેલું છે, એમ ચાલે.
પછી અમે ત્યાંથી નીકળ્યા.
ના, એટલે અમે આવે પછી ફરિયાદ કરો, બેન મરી જાય પછી ગુનો દાખલ કરો. એમ તારે તો રાતે ફરિયાદ કરો છો.
2 કલાક પહેલા અમે
એમાં કેમ નહીં તપાસ કરતા? કરો તમે હમણાં, પછી અમે હટીએ અહીંથી.
તમે કોપી અહીંયા ગાડી લઈને આવો, બરાબર?
ના, ના. તો પછી જા ભાઈ. હા. ટેપ પડી ગયેલી છે એ લોકોને. જયારે લોકો ભેગા થાય ને કહીએ તો મનમાની ચાલે છે. અહીંયા હું મરવાની રાહ જુઓ છું. હવે હમણાં ને હમણાં 24 કલાકમાં આરોપી જોઈએ, બાકી તમે
આરોપીને એરેસ્ટ કરો.
એમાં બાબુનું જંગલ નથી. ના, ના, જાઓ, જાઓ.